અમરેલી જિલ્લાનું અતિ પ્રાસ્મરણીય અને ઐતિહાસિક મંદિર એવું હનુમાનજીનું ભૂરખિયા દાદાનું મંદિર કે તેમનો ઇતિહાસ જાણીને તમે ત્યાં જવા કરતાં એક વખત તમે ત્યાં આવો અને પછી ભૂરખિયા દાદાની જે હાજરા હજુરીતા છે એ જાણો અને એક વખત અવશ્યપણે ભૂરખિયા દાદાના મંદિરે અને તેનો આસપાસના પરિદ્રશ્યો તમને બ્લોગના માધ્યમથી બતાવવાના પ્રયાસ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ ગામની અંદર અમે એન્ટ્રી થઈ ચૂક્યા છીએ. આસપાસના ગામના પ્રાથમિક દ્રશ્યો છે અને ખૂબ સુંદર મજાનું હનુમાન દાદાનું મંદિર. દામનગર અને લાઠી ચાવંડ બંને સાઈડથી જે ભૂરખિયા રસ્તોના અંદરના દ્રશ્યના એન્ટ્રી પહેલાંના ફૂટેજ તમને બતાવીએ છીએ. જોઈ શકાય કઈ રીતે બહારથી વિઝ્યુઅલ ફોટોગ્રાફી છે. બપોરનો સમય છે એટલે થોડુંક પબ્લિક ડીઆઈ પર છે, ઓછું છે, પરંતુ અહીં શનિવાર અને મંગળવારના દિવસે ખૂબ અનહદ પબ્લિક ઉમટી પડે છે પોતાના મનના પ્રશ્નો અને ભગવાન હનુમાન દાદાજી પ્રત્યેની શ્રદ્ધા વર્ણવતો. આ રીતનું બહારથી ખૂબ સુંદર મજાનું આજે ટાવર રૂપી દ્રશ્ય આપતી ઘડી છે. જોઈ શકાય સુંદર મજાનું બહારનું જે સિનારીઓ છે, તમામ પ્રકારનું ભક્તિને આધીન થઈને શ્રીફળથી માંડીને તમામ પ્રકારની વસ્તુઓ પણ અહીં જોવા મળે છે, જે જોઈ શકાય યથાયોગ્ય રીતે માણસો લઈને પોતાના સંકલ્પ સિદ્ધ હનુમાનજીના નતમસ્તક નમન કરતા હોય છે. બાકી અંદરનો ઇન્ટરફેસ પણ તમને બતાવવાનો પ્રયાસ કરીએ. આ ભૂરખિયા હનુમાનજીના દાદાનું અંદર જે સરસ મજાનો દર્શનાર્થ ટાવર છે એનો દ્રશ્ય જોઈ શકો છો આ વ્લોગના માધ્યમથી. અંદરનું ઇન્ટરફિયર્સ છે જે સમસ્ત પ્રકારે કઈ રીતનું બાંધકામ શૈલી બતાવે છે, સુંદર મજાની શૈલી જોઈ શકાય.
જોઈ શકો છો.
આ ભૂરખિયા દાદાના મંદિરનું અંદરનું ઇન્ટરફેસ છે જે જોઈ શકાય. અંદરનું પરિસર જે ધ્વજસ્તંભ છે, લગભગ સો ફૂટથી ઊંચાઈનો વધારે આ સ્તંભ, આ ગર્ભગૃહ છે અને આ ફોટા અને વીડિયો ઉતારવાની મનાઈ છે. આ નિયમને આપણે સાદર નતમસ્તક કરીને જે એક વ્યુઅર્સ વ્યુઅર્સો મિત્રોને પણ એક કહી દઈએ કે અહીં મનાઈ હોવાના કારણે અંદરનો ગર્ભગૃહનો ફોટો નથી બતાવતા, પરંતુ આસપાસનું ખૂબ સુંદર મજાનું પરિદ્રશ્ય જોઈ શકાય. એક અનહદ અહેસાસ લેવા માટે અવશ્ય આવો. લાઠીથી બાર કિલોમીટરના અંતરે અને દામનગરથી પશ્ચિમની બાજુ પાંચ કિલોમીટર. અહીં ગમે ત્યારે આવો સાંજના છ વાગ્યા સુધીની અંદર તો બપોરનું ભોજન મળે છે. બાકી રાત્રે બાર વાગ્યા સુધીમાં પણ ગમે ત્યારે પ્રસાદી લઈ શકાય. આ ખૂબ મોટી સેવા ગણાય. આસપાસના વિઝ્યુઅલ ફોટોગ્રાફી સુંદર મજાનું જોઈ શકાય ભૂરખિયા દાદાનું મંદિર. એવું નથી કે લોકોએ ખબર નથી કે આપણે ફક્ત ને ફક્ત વ્યૂ માટે કરીએ છીએ, પરંતુ એક સનાતન ધર્મના લોકો પ્રત્યે આસ્થા અને દ્રઢ વિશ્વાસ આવે તે જ હેતુથી આપણો આ વીડિયો પબ્લિશ કરીએ છીએ. અંદરનું ઇન્ટરફિયર્સ જોઈ શકાય.
ખૂબ સુંદર મજાનો અનહદ અહેસાસ કરાવતું ભૂરખિયા હનુમાનજીના અંદરનું મંદિરનો પરિસરનો આસપાસના વિઝ્યુઅલ ફોટોગ્રાફી જોઈ શકાય. તો જય જય હનુમાન. સુંદર મજાનું મંદિરના દર્શનાર્થે આજે અમે આવ્યા અને આપ સૌના વ્યૂ માટે, આપ સૌના દર્શન માટે અમે આ વીડિયો પ્રસ્તુત કરીએ છીએ. અને ઉપર સુંદર મજાના પક્ષી પ્રેમને પણ વર્ણવે છે ચબૂતરો, જેને આપણે ઝૂમ કરીને ફોકસ કરીને બતાવી શકીએ નહીં, પણ ચબૂતરા માટેની પણ સુંદર મજાની વ્યવસ્થા છે. એટલે દરેક વ્યક્તિઓને, માણસની સાથે સાથે પશુ પંખીઓનું પણ સુંદર મજાનું ઐતિહાસિક આકસ્મિકતા જે વિશ્વસનીયતા દેખાય છે આ મંદિરના માધ્યમથી, તો જોઈ શકાય. અવશ્યપણે તમે પણ આવો દર્શનાર્થે, એવી જ પ્રાર્થના છે.